નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અંતર્ગત કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા સંચાલિત રાજ્યકક્ષા રાસ ગરબા સ્પર્ધાનું આયોજન તારીખ અઢારમી વીસ નવેમ્બર દરમિયાન ટાઉનહોલ, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી બે હજાર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં પ્રાચીન ગરબાની સ્પર્ધામાં પ્રથમ સ્થાન ગાંધીનગર શહેર, દ્વિતીય ક્રમ ભાવનગર શહેર, તૃતીય ક્રમ જામનગર ગ્રામ્ય મેળવ્યો છે. જ્યારે અર્વાચીન ગરબામાં પ્રથમ સ્થાન ગાંધીનગર શહેર, દ્વિતીય ક્રમ ભાવનગર ગ્રામ્ય, તૃતીય ક્રમ સુરત શહેર તથા રાસ ગરબા સ્પર્ધામાં પ્રથમ સ્થાન ભાવનગર શહેર, દ્વિતીય સ્થાન ગાંધીનગર શહેર, તૃતીય ક્રમ જૂનાગઢ ગ્રામ્યએ મેળવેલ છે. આ સમગ્ર કાર્યક્રમ અંતર્ગત ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં સર્વે વિજેતા કલાવૃંદોને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસ જી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ત્રિદિવસીય ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ યોજવામાં આવ્યો. એસ જી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સર્વ વિદ્યાલયના ભગીની શાળાઓના પ્રિન્સિપાલશ્રીઓના માર્ગદર્શન હેઠળ ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે એસવી પ્રી પ્રાઇમરી સ્કૂલના પ્રિન્સિપાલ જીજના બુચ મેડમ દ્વારા "Teachers attitude towards teachers and parents" topic પર ખૂબ ઉપયોગી માહિતી આપી હતી. બીજા દિવસે શિવહરી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી રાજકુમાર વર્મા સરે ગ્લોબલ વોર્મિંગ વિષય પર સારી રીતે માહિતી પ્રદાન કરેલ. ત્રીજા દિવસે ભાવકુંજ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી અજુ થોમસ સરે આર્ટ ઇન્ટિગ્રેશન વિષય પર ખૂબ ઉપયોગી માહિતી આપી હતી. આ ત્રિદિવસીય જ્ઞાન, રમત ગમત તથા નૂતન વિચારોથી સભર ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓની કૌશલ્ય શક્તિનો વિકાસ થાય અને તે તરફ પ્રગતિ કરે તે અંગે શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં એસ જી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના તમામ શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. એકોતેરમાં અખિલ ભારત સહકાર સપ્તાહ ઉજવણી કાર્યક્રમના ભાગરૂપે ગાંધીનગર જિલ્લા સહકારી સંઘ દ્વારા વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ "ટકાઉ વિકાસ લક્ષ્યાંકો સિદ્ધ કરવા અને વધુ સારા વિશ્વના નિર્માણમાં સહકારિતાની ભૂમિકા" વિષય ઉપર એક સેમિનાર ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી કોદરભાઈ પટેલના પ્રમુખસ્થાને યોજાઈ ગયો. આ પ્રસંગે સેમિનારના ઉદ્ઘાટક ગુજરાત રાજ્ય સહકારી સંઘ અને ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર શ્રી લાલભાઈ પટેલે વક્તવ્ય આપ્યું. આ સેમિનારમાં ઉપસ્થિત રૂભકો તેમજ ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર શ્રી પરેશભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
સેમિનારની શરૂઆતમાં સ્વાગત પ્રવચન સંઘના ડાયરેક્ટર શ્રી માધાભાઈ ચૌધરીએ કરેલ તેમજ પરસોત્તમભાઈ ચૌધરીએ પ્રાસંગિક પ્રવચન આપેલ. સેમિનારની શરૂઆતમાં ગુજરાત રાજ્ય સહકાર એકોતેરમાં અખિલ ભારત સહકાર સપ્તાહ ઉજવણી કાર્યક્રમના ભાગરૂપે ગાંધીનગર જિલ્લા સહકારી સંઘ દ્વારા વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ટકાઉ વિકાસ લક્ષ્યાંકો સિદ્ધ કરવા અને વધુ સારા વિશ્વના નિર્માણમાં સહકારિતાની ભૂમિકા વિષય ઉપર એક સેમિનાર ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી કોદરભાઈ પટેલના પ્રમુખસ્થાને યોજાઈ ગયો. આ પ્રસંગે સેમિનારના ઉદ્ઘાટક ગુજરાત રાજ્ય સહકારી સંઘ અને ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર શ્રી લાલભાઈ પટેલે વક્તવ્ય આપ્યું. આ સેમિનારમાં ઉપસ્થિત રૂબકો તેમજ ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર શ્રી પરેશભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. સેમિનારની શરૂઆતમાં સ્વાગત પ્રવચન સંઘના ડાયરેક્ટર શ્રી માધાભાઈ ચૌધરીએ કરેલ તેમજ પરસોત્તમભાઈ ચૌધરીએ પ્રાસંગિક પ્રવચન આપેલ. સેમિનારની શરૂઆતમાં ગુજરાત રાજ્ય સહકારી સંઘ અને ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર શ્રી લાલભાઈ પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. આ સેમિનારમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ એમએલએ તેમજ સંઘના ડિરેક્ટર શ્રી અશોકભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ડિરેક્ટર શ્રી જયંતિભાઈ પટેલ, સંઘની મહિલા સહકાર સમિતિના ડિરેક્ટર શ્રી ગીતાબેન પટેલ તેમજ જિલ્લાની સહકારી સંસ્થાઓના ડિરેક્ટરો, કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ સંઘના સીઈઆઈ શ્રી રાજેશભાઈ પટેલે કરેલ તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંઘના મહિલા સીઈઆઈ મંજુલાબેન પ્રજાપતિએ કરેલ. આ સેમિનાર સફળ બનાવવા માટે સંઘના એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રી પિનાકિનભાઈ પટેલે જહેમત ઉઠાવેલ. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસ જી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ પાંચમી આઠના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના પોટ અને સુંદર વસ્તુઓ, સિરામિક ક્લે વગેરેથી સુંદર મજાની સજાવટ કરી હતી. દરેક બાળકોએ આ એક્ટિવિટીમાં ઉત્સાહભેર ભાગ લીધેલ હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.